વડોદરા નર્મદા ભવનમાં રેટ્રોફિટિંગના કામ માટે પિસ્તાલીસ કચેરીઓ ખાલી કરાવાશે. વડોદરામાં સૌથી વધુ સરકારી કચેરીઓ ધરાવતી બહુમાળી બિલ્ડિંગ નર્મદા ભવનને ખાલી કરવાના આદેશો છૂટતા જ આ બિલ્ડિંગની ઓફિસોના વડાઓ દ્વારા નવી જગ્યાઓ શોધવાની કવાયત શરૂ કરી દેવામાં આવી છે. આઠ માળની બિલ્ડિંગ નર્મદા ભવનના સી બ્લોકમાં કુલ પિસ્તાલીસ સરકારી કચેરીઓ આવેલી છે, જેમાં ગ્રાઉન્ડ ફ્લોર પર જનસેવા કેન્દ્રથી માંડી આઠમા માળે સીઆઈડી ક્રાઇમની ઓફિસ તેમજ અન્ય ફ્લોર પર અલગ અલગ ઓફિસો કાર્યરત છે. નર્મદા ભવનને ખાલી કરવાની નોટિસો જિલ્લા કલેક્ટરના આદેશથી માર્ગ અને મકાન વિભાગ દ્વારા અપાતા નર્મદા ભવનની કચેરીઓ હવે ક્યાં ખસેડવી તેવા પ્રશ્નો સર્જાયા છે. અહીં રોજ હજારો લોકોની અવરજવર ધરાવતી અનેક સરકારી કચેરીઓ કાર્યરત છે. તે નર્મદા ભવનમાં આમ તો માર્ગ અને મકાન વિભાગ દ્વારા કામ શરૂ કરી દેવામાં આવ્યું છે અને હવે મહત્વની કામગીરી હાથ ધરાશે, એટલે પિસ્તાલીસ કચેરીઓને નોટિસો પાઠવી વૈકલ્પિક વ્યવસ્થા કરવા જણાવ્યું.
એકચ્યુઅલી અમારા કન્સલ્ટન્સી, ડિઝાઇન ટીમ અને બીજા અધિકારીઓ, અમે બધાએ સાઇટ વિઝિટો કરેલી અને સાઇટ વિઝિટ ડ્યુરેશનમાં જે કંઈ અમને સૂચના આપેલી એ મુજબ અમે રેટ્રોફિટિંગની કામગીરી ચાલુ કરેલી છે અને હાલ તમે લોકો જોઈ શકો છો કે સ્થળ ઉપર બી અમારે રેટ્રોફિટિંગની કામગીરી ચાલુ થઈ ગઈ છે.
તો મેમ, એ બિલ્ડિંગ ખરેખર આ બિલ્ડિંગો જોખમી ખરી કે નહીં? કારણ કે ત્યાં લગી હજારોની સંખ્યામાં લોકો ગુજરાતભરમાંથી લોકો
એટલા માટે જ અમે લોકો ખાલી કરાવીએ છીએ કે કોઈના જીવને કોઈ જોખમ ના થાય અને વિથ સેફ્ટી અમે લોકો એ કામ કરવા માંગીએ છીએ.
તો કયા પ્રકારની કામગીરી હાથ ધરાવી?
કોલમ છે એમાં જેકેટિંગ થવાનું છે, બીમ છે એમાં રેપિંગ થવાનું છે, તો ઓવરઓલ બિલ્ડિંગની સ્ટ્રેન્થનિંગ વધે છે એ મુજબની કામગીરી કરીએ છીએ.